શિક્ષણમાં ખાનગીકરણનું વધ્યું છે પ્રમાણ. દેશભરમાં 5 વર્ષમાં 140 ખાનગી યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી. શિક્ષણ મંત્રાલયના આંકડા પ્રમાણે છેલ્લા 5 વર્ષમાં Gujarat માં નવી 28 ખાનગી યુનિવર્સિટીઝની સ્થાપના થઈ છે. આ જ સમયગાળા દરમિયાન મહારાષ્ટ્રમાં 15 ખાનગી યુનિવર્સિટી અને મધ્યપ્રદેશમાં 14 તેમજ કર્ણાટકમાં 10ની સ્થાપના થઈ છે. ખાનગી યુનિવર્સિટીના સ્થાપના જે તે રાજ્યની વિધાનસભા દ્વારા પસાર કરાયેલા કાયદા અનુસાર અને રાજ્ય સરકારના નોટિફિકેશનથી કરવામાં આવે છે. યુજીસી એટલે કે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન કાયદાની કલમ 2 મુજબ નોટિફિકેશન અને કાયદાની કોપી મળ્યા બાદ આવી યુનિવર્સિટીઝની યાદીમાં સામેલ કરવામાં આવે છે. Gujarat માં સૌથી વધારે ખાનગી યુનિવર્સિટી છેલ્લા 5 વર્ષમાં સ્થપાઈ છે. ત્યારબાદ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશનો નંબર આવે છે. પણ દેશભરમાં શિક્ષણમાં ખાનગીકરણ વધ્યું છે અને એમાંય Gujarat માં 18 ખાનગી યુનિવર્સિટીઝ છેલ્લા 5 વર્ષમાં સ્થપાઈ છે.